નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. ગુજરાતમાં 22 એપ્રિલ 2025ની મુખ્ય ઘટનાઓ. પર્યાવરણ, શિક્ષણ અને આરોગ્યમાં નવા પગલાં. વર્ણન: 22 એપ્રિલ 2025ના રોજ ગુજરાતમાં પર્યાવરણ સંરક્ષણ, શિક્ષણ સુધારા અને આરોગ્ય સેવાઓને કેન્દ્રમાં રાખીને અનેક મહત્વપૂર્ણ ઘટનાઓ બની. પૃથ્વી દિવસના અવસરે રાજ્ય સરકારે ધોલેરા સોલર પાર્કનું લોકાર્પણ, જળ સંચય યોજનાની ઘોષણા અને ટેકનોલોજી આધારિત શિક્ષણ પહેલ કર્યા. સાથે જ ગુજરાતના ખેડૂતોને અસર કરતા અનિયમિત વરસાદ અને સરકારી નીતિઓ પર રાજકીય ચર્ચાઓ ચાલી. 1. પૃથ્વી દિવસ, ગુજરાતની શુદ્ધ ઉર્જા યાત્રા. 22 એપ્રિલ 2025ને પૃથ્વી દિવસ તરીકે ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં ઉજવવામાં આવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોલેરામાં 5000 મેગાવોટ ક્ષમતાવાળા સોલર પાર્કનું લોકાર્પણ કર્યું, જે દેશનો સૌથી મોટો સોલર પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ દ્વારા 20 લાખ ઘરોને સોલર ઉર્જા પૂરી પાડવાનો લક્ષ્યાંક છે. તેમણે જણાવ્યું, 2030 સુધીમાં ગુજરાતને કાર્બન ન્યુટ્રલ રાજ્ય બનાવવાનો આપણો સંકલ્પ છે. વિશેષજ્ઞોના મતે આ પગલું ગુજરાતની ઉર્જા સુરક્ષા અને રોજગાર સર્જનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પરંતુ સોલર પેનલ્સ માટે જમીનના અધિગ્રહણને લઈને કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં વિરોધ પણ દર્જ કરવામાં આવ્યો. 2. નર્મદા જળ શક્તિ યોજનાની ઘોષણા. જળ સંચય અને વરસાદી પાણીના વ્યવસ્થાપન માટે સરકારે નર્મદા જળ શક્તિ યોજનાનો આગાહી બજેટ જાહેર કર્યો. આ યોજના હેઠળ 10,000 ગામોમાં ચેક ડેમ્સ, પરંપરાગત કુવાઓની મરામત અને ડ્રીપ સિંચાઈ પ્રણાલીને પ્રોત્સાહન આપવામાં આવશે. મુખ્યમંત્રીએ જણાવ્યું, ગુજરાતની જળ સંપત્તિને સમૃદ્ધ બનાવવી એ આજની સૌથી મોટી જરૂરિયાત છે. પર્યાવરણવાદીઓએ આ પહેલની પ્રશંસા કરી, પરંતુ સર્વેમાં જણાયું કે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભૂગર્ભજળનું સ્તર હજુ ચિંતાજનક છે.
3. શિક્ષણ ક્ષેત્રે ડિજિટલ ક્રાંતિ. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ 22 એપ્રિલે ડિજિટલ ગુજરાત એજ્યુકેશન પહેલ શરૂ કરી. આ હેઠળ રાજ્યના 50,000 શાળાઓમાં સ્માર્ટ ક્લાસરૂમ આધારિત શિક્ષણ સાધનો અને ગ્રામીણ વિસ્તારોમાં 5G નેટવર્કની સુવિધા વિસ્તારવામાં આવશે. વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ અને ઓનલાઇન પરીક્ષા પ્રણાલીને પ્રાથમિકતા આપવામાં આવી છે. ઉચ્ચ શિક્ષણમાં 25 નવી ઇટી ઔદ્યોગિક શિક્ષણ સંસ્થાઓ શરૂ કરવાનું જાહેર કરવામાં આવ્યું, જેમાં ઇલેક્ટ્રિક વાહન ટેકનોલોજી અને સોલર એનર્જી મેનેજમેન્ટ જેવા અભ્યાસક્રમો શામેલ હશે. 4. આરોગ્ય સેવાઓ, મોબાઈલ હોસ્પિટલ અને નવી સુવિધાઓ. આરોગ્ય મંત્રાલયે સ્વસ્થ ગુજરાત અંતર્ગત 100 મોબાઈલ મેડિકલ યુનિટ્સ લોન્ચ કરી, જે દૂરદરાજના વિસ્તારોમાં મફત ચેકઅપ અને દવાઓ પૂરી પાડશે. અમદાવાદમાં 1000 બેડવાળી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું શિલાન્યાસ પણ કરવામાં આવ્યો. મહિલા અને બાળ વિકાસ યોજનાને ધ્યાનમાં રાખીને સરકારે માતૃશ્રી કાર્ડની ઘોષણા કર્યા, જે ગર્ભવતી મહિલાઓને પોષણ અને આરોગ્ય સેવાઓ માટે 000ની આર્થિક મદદ પ્રદાન કરશે. 5. કૃષિ ક્ષેત્રે પડકારો અને સરકારી પ્રતિભાવ. અનિયમિત વરસાદ અને ફળદ્રુપ જમીનમાં ઘટતા પોષક તત્વોને કારણે ગુજરાતના ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું. 22 એપ્રિલે સુરતમાં ખેડૂત સંઘો દ્વારા ધરણા કરવામાં આવ્યા, જેમાં ન્યૂનતમ ખરીદી કિંમતમાં 50% વધારો અને વાવેતર ખર્ચના પરિહારની માંગ કરવામાં આવી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ખેડૂતોના હિતમાં વધુ પગલાં લેવાશે. માટી સ્વાસ્થ્ય મિશન હેઠળ જૈવિક ખાતરને પ્રોત્સાહન આપવામાં આવશે. 6. સાંસ્કૃતિક ઉપક્રમો. ગાંધીનગરમાં વિશ્વકથા ઉત્સવ. સાહિત્ય અને કલાને પ્રોત્સાહન આપવા માટે ગાંધીનગરમાં વિશ્વકથા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં 30 દેશોના લેખકો, કવિઓ અને નાટ્યકારો ભાગ લઈ રહ્યા છે. આ ઉત્સવમાં ગુજરાતી લોકકથાઓ અને આધુનિક ડિજિટલ આર્ટને ભેળવીને પ્રદર્શનીઓ રાખવામાં આવી છે. સાથે જ સાબરમતી આશ્રમના વિસ્તારમાં મહાત્મા ગાંધીના જીવન પર આધારિત નવા મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 7. વિરોધી પક્ષની આલોચના. કોંગ્રેસ અને આપ જેવા વિરોધી પક્ષોએ સરકારની નીતિઓ પર સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસના નેતા અમરસિંહ ચુડાસમાએ કહ્યું, સોલર પાર્ક અને હોસ્પિટલ્સની ઘોષણાઓ માત્ર ચૂંટણી પ્રચાર છે.
ગ્રામીણ વિસ્તારોમાં બેઝિક સુવિધાઓનો અભાવ છે. નિષ્કર્ષ: ગુજરાતની પ્રગતિ અને ચોતીઓ. 22 એપ્રિલ 2025નો દિવસ ગુજરાત માટે વિકાસ અને સમસ્યાઓના સંયોજન રહ્યો. જ્યારે સરકાર શુદ્ધ ઉર્જા, શિક્ષણ અને આરોગ્યને પ્રાથમિકતા આપી રહી છે, ત્યારે ખેડૂતોના મુદ્દાઓ અને ગ્રામીણ વિકાસમાં અસમતાલ પડકારરૂપ બની રહ્યા છે. આવતા વર્ષોમાં સમાવેશી વિકાસની જરૂરિયાત પર જાહેર ચર્ચા વધી છે.